જય માતા જય માતા જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે સાંજ થઈ ગઈ છે અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે વ્લોગ તો એટલા માટે સ્ટાર્ટ કર્યો છે કે જવાનું છે આપણે બાજુના ગામ બાલાગામ ઘેર. તો બન્યા રહીજો, પૂરી માનકા જાણકારી આપી દઉં. અને આપણો ઇન્ટ્રો એક બદલાવી નાખ્યો છે, ત્રણ વાર જઈ જઈ આવે તો એ આપણો ઇન્ટ્રો રાખ્યો છે. વ્લોગનો સ્ટાર્ટ સ્ટાર્ટિંગ વ્લોગનો ઇન્ટ્રો રાખ્યો છે. તો અત્યારે માતાજીના મંદિરે આવી ગયા અને અત્યારે છે ને અમે આવ્યા છે, અમે સો સાત જણા આવ્યા છે, બધાને ગાડીઓ પડ્યું અને માતાજીના મંદિરે આવી ગયા છે. તો છઠ્ઠા મહિનાની બે તારીખે આપણે માતાજીના મંદિરે જેઠ મહિનાનો પહેલો સોમવાર આવે છે, તો તે નિમિત્તે આપણે માતાજીના મંદિરે લોક ડાયરાનું આયોજન કર્યું છે. તો અત્યારે તેના હજી પેમ્પલેટ તો નથી બન્યા, તો બની જશે એટલે વહેલાસર આપણે સોશિયલ મીડિયામાં જાહેર કરી દઈશું. બધા ગામમાં આમંત્રણ દેવાને હું બધે જવાનું થાય. અને બાકી તો અત્યારે છે ને અમે બધા મિત્રો છે ને માતાજીના મંદિરે એટલા માટે આવ્યા કે પીવીસીનો આપણો પાઇપ હોય ને એકનો ને બેનો, તો અમારી પાસે અડધાની નળીનો પાઇપ છે પીવીસીનો. તો તેમાં છે ને માતાજીની ધજાઈઓ છે ને અહીંયા માતાજીના મંદિરે છે ને મેળા બહુ ભરાય. તો અત્યારે તો બધા વાં છે ને છે ને ટાવર ઉપર બધા મેળા ભરાઈને ધજાઈઓ બાંધી હતી ને માતાજીના મંદિરે ટાવરમાં, તો એમાં બાંધે ગયેલું છે. તો એ બધી ઉતારી અને વ્યવસ્થિત રીતે છે ને પાઇપમાં તેને બાંધવાની છે, તો તે પણ આગળ તમને બતાડી. તો તેને પહેલાં છે ને તમને માતાજીના દર્શન કરાવી દઉં. અને અત્યારે જો અહીંયા બે કૂતરા છે અને હમણાં મંદિરે ક્યાંકથી ગલુડિયા આવી ગયા, ચાર ગલુડિયા છે નાના નાના, તો બે અહીં છે અને બે બીજા બહાર કાંઈ ક્યાંક છે. તો એવી રીતે છે બધા. અને તો બધા અહીંયા છે ને અત્યારે ધજા એ બધા ઉતારે. તો હું તમને માતાજીના દર્શન કરાવી દે. ભરીત કામ કર્યું છે અહીંયા, બળીનું ભરે ભરીત કર્યું છે. અને ચાલો માતાજીના દર્શન કરી લો. તો તમે બધાએ માતાજીના દર્શન કરી લીધા, મેં તો મેં પણ કરી લીધા. તો હવે છે ને ફટાફટ કામ ચાલુ કરીએ, કેમ કે સફાઈ કામ નથી કરવાનું અત્યારે. તો આપણે જે કઈ રીતે બાંધવાની છે આપણે બતાડી દો ખરી. તો જો આ રીતે આપણે જો અહીંયા ધજાઈ પીવીસીના પાઇપમાં બાંધી ગયેલું છે, તો એ રીતે બધું વ્યવસ્થિત રીતે બાંધવાની છે. અને એક જો ત્રીજું ગલુડિયું અહીંયા આવી ગયું, નાનું નાનું છે મસ્તીનું. તો અહીંયા આગળ બાંધવાનું કરીશું ચાલુ. તો ચાલો પહેલાં બધું મટીરિયલ છે ને ભેગું કરી લઈએ, પકડ, વાયર, ધજાયું, પીવીસીનો પાઇપ, તો બધું લઈને આગળ બધા મિત્રો અમે આવી જઈએ. એક અહીંયા છે, તો આ છે પાઇપું અને સામે પડ્યું છે ધજાયું ઢગલો. અને સાગરભાઈ અત્યારે બાંધે છે, હું બાંધતો તો નીરુભાઈ આગળ આ બાંધીને દઈને આવી રીતે પાઇપમાં વીંટરવામાં છે. અને બીજા બધા છે ને ધજા પોરવે, પછી એવું બધું કરે. તો આ નિમેશભાઈ ઇન્સ્ટાગ્રામના ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી ફેન ગાઉં બે શબ્દ બોલશો અમારા બ્લોગમાં કંઈ?
ના ના, આપણે અત્યારે રજામાં છે, અત્યારે નહીં બોલીએ.
એ ભાઈ છે ને, એ ભાઈ અત્યારે નહીં બોલે, કેમ કે એ બ્લોગ નથી બનાવતા. એ એકચ્યુઅલી છે ને લવ લવની, પછી દોસ્ત ભાઈઓની એ બધી છે ને રીલો બનાવે ઇન્સ્ટાગ્રામમાં. હવે એની આઈડી તો બહુ નિમેશ બાલસ કંઈક છે, વાહે સર્ચિંગ કર્યું એટલે આવી જશે. નિમેશ બાલસ સુમાલીને ત્રેવી ભાઈની આઈડી છે ઇન્સ્ટાની.
બાલસ ચુમ્માલીસ ત્રેવીસ.
અને સોહમ કેવા ભાઈ ઝીરો ઝીરો નવ
ઝીરો એટ એટી.
Zero eight. તો આ બધા છે ને અત્યારે હવે માતાજીની સેવામાં બધા વર્ગી ગયા. આ બધા અત્યારે માતાજીની સેવામાં વર્ગી ગયા. અને હવે હું એ કામ ચાલુ કરી દઉં, નકર પાછા તમે જ એમ કહો કે આ બધાને કામ કરાવે, એટલે કામ નથી કરાવતા. અમે બધા સેવામાં જ આવ્યા અને હજી બાલાગામ જવાનું છે, ત્યાં પણ સેવામાં જવાનું છે, તો તે ત્યાં આગળ જણાવી દઈ. અત્યારે છે ને હવે ફટાફટ બધા અમે કામ કરવા માંડીએ. આ રણજીતભાઈને અત્યારે ખાંડની ગાડીઓના ફોન આવે તો એ ટાઈમે એ બિઝનેસ સંભાળે, એવું બધું છે. આમાં શિવમ બાપુને માં બાંધે બે. હા, હમણાં છે ને સાગર ને શિવમ બાપુ છે ને હમણાં કોમેડી વિડીયોમાં આવતા જ નથી. તો હવે ફટાફટ છે ને સિનેમેટિક શોટનો એન્જોય કરો ને.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your.
Finally આપણે જે બધી ધજાઈઓ બાંધવાની હતી તે કામ પૂરું કરી નાખ્યું છે, કેમ કે અમારી પાસે પચાસથી સાઠ ધજાઈ હતી તો એટલી બાંધી લીધી છે. અને બધા મિત્રો જો આપણે સેવા કરવા લાગી છે, તો તમે જોઈ લો બધાને ફેસ. અને હવે અત્યારે એ કરવાનું છે બાલાગામ, કેમ કે અમારે બાલાગામ પણ આજે અમારા ગામના રસોડામાં ગયા છે, ત્યાં સવરો મંડપ છે, તો ત્યાં અત્યારે પ્રસાદી બનાવવાની છે, તો બધા રસોડામાં ગયા છે. તો અમે બધા નીકળીએ ને બધા આપણા કલેજાઓ મિત્રો ભાઈ બંધ સાગરભાઈ નહીં વરસતા હોય તમે પાછા ના.
મને તો વરસતા નહીં હોય ને તમે તમે તો કોઈ નહીં વરસતા હોય.
અંકિતભાઈ જો પકડ ને વાયર લેવા ગયા, બધા એ ભેગા કરી લે અહીંથી. જઈએ હવે બાલાગામના મંડપમાં. અને મેં અત્યારે થોડુંક નક્કી તો નહોતું જવાનું, પણ અહીંયા મંદિરે પૂગી અને પછી નક્કી કર્યું. તો અત્યારે સડો પહેરી ગયેલો છે, તો જવાનું છે એ ફાઇનલ છે, કેમ કે આપણે લુગડા જોઈને કોઈ આપણે વેલ્યુ ન કરે તો કંઈ નહીં, પણ આપણે તો એક સેવાભાવી કામ કરવા જવાનું છે, તો નીકળીએ. અને માતાજીના મંદિરે અત્યારે છે ને આજનું કામ અમે પૂર્ણ કરી નાખ્યું છે.
સડો ઘેર પહેરવાની વસ્તુ છે કમલેશભાઈ,
સડો ઘેર પહેરવાની વસ્તુ છે, પણ આ પેન્ટથી કંઈ નાનો નથી, કેમ કે ચાર આંગળ હેઠે રહે સંપલથી, એવડો પાટલું જ કહેવાય ને.
એ નો હાલે, એ નો હાલે કમલેશભાઈ.
હવે બધી બીજાને જે લાગતું હોય, બાકી અમે અત્યારે નીકળીએ. તો અહીંથી આપણે ટાવર હવે ફ્રી કરી નાખ્યો છે અને અહીંયા વાયર પગમાં આવ્યા તો પડે તાકડી.
કમલેશભાઈ ધ્યાન રાખો કમલેશભાઈ.
ચાર પાંચ ગાડીઓ છે, બધા આગળ જાય. અને જો આ તમને આ બાજુ એક પ્રકાશ દેખાતો છે આ બાજુ, તો ત્યાં જ છે આપણે બાલાગામનો મંડપની ત્યાં લાઇટ દેખાય છે, અત્યારે ચાલુ છે તે. તો અત્યારે હવે નીકળીએ અને અત્યારે નાઇટ છે તો સિનેમેટિક શોટ નહીં બતાવીએ, ડાયરેક્ટ મંડપમાં મળીએ. અને જો શિવમ બાપુ ને અંકિત બે અહીં છે અને બીજા બધા આગળ નીકળી ગયા.
બાલાગામમાંથી પૂગ્યા જ, જો અહીં ગેટ સામે દેખાય
મારું લેવા દીધો.
અને છે ને તો આપણે ભૂંગરા ખાવા માંડ્યો એ. એટલે એની મનમાં એમ છે કે અહીંયા ભૂંગરા હતાડી લીધા, પણ મેં એ હાટું મોરથી વિડીયો લઈ લીધો.
એમ કા ભીખુ કે હે ગગુ, ભીખુ કે હે, એક ભીખુ કે હે, એક ભીખુ કે.
આ છે ને ખાઈને ન થયું અહીં જે અત્યારે મેં ભૂખ્યો થઈ ગયો. હજી મંડપ તો બાકી છે કરવાનો બાલાગામનો.
હા, હવે હવે ભીખુ ખાયા.
હાલો હવે નીકળીએ, કેમ કે હજી ચાર જણા હજી ઉમણા છે, શિવમ બાપુ, અંકિત ને વિજય.
હા,
વિજય આતોલિયા કામ કરવા આવે ઈ વિજય નીરવ તો આગળ આવે પછી જઈએ.
બાડો બાગો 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 કે બાગો કે
હવે અહીંયા અમે અત્યારે બામણાસા રોડ ઉપર ઊભા છે, તો આ બાજુ જવાનું છે. આ લાઇટો દેખાય ને એ બધી ફિટ કર્યું છે હમણાં મંડપ માટે. તો બાલાગામ મંડપમાં આવી ગયા છે, ફૂલ ઉજવણી થઈ ગઈ છે પબ્લિક, એટલે અત્યારેથી આજે કાનગોપી ચાલુ છે. અત્યારે જો અત્યારે છે એલઈડી છે એમાં ચાલુ છે, અને કાનગોપીનો અહીંયા છે જે રમે ત્યાં અહીં છે કાનગોપી. અને અત્યારે આપણે મંડપનો સ્તંભનો જે ગ્રાઉન્ડ છે ત્યાં ઊભો, જો આપણે વાં છે, જો અહીંયા મંડપનો સ્તંભ રાખી ગયેલો છે. પછી ઘોડીને એવું બધું ખોડવાનું બાકી છે મંડપની, અને આ બધું ગ્રાઉન્ડ છે, તમે જોઈ લો. અને હવે છે ને પછી ભંડારે આપણે આવ્યા છે રસોડે, તો હવે જઈએ ત્યાં આગળ, કેમ કે કાનગોપીનો બેક શોટ લેવું ને આગળ જઈએ. અને આ બાલાગામના બધા મિત્રો અહીં બેઠા, અને બાકીને ઉડીને સગડોળ ને છે તે આવી ગયો. અત્યારે ફિટિંગ કામ ચાલુ છે, જો સામે છે. અને શિવમ બાપુને એ હજી નથી આવ્યા, અમે પછી ભાગી આવ્યા હતા છ જણા. હવે હવે જઈએ ભંડારા બાજુ, કેમ કે ત્યાં જ બધા જે કામ કરવા આવ્યા છે એ બધા ત્યાં છે. અને કાનગોપી જો અહીંયા હાલે છે, અત્યારે માણસો છે ત્યાં પણ, અને વાં જવાનું છે આપણે. ભંડારો આ બાજુ છે ક્યાંક, જો સામે છે ને અહીંયા, અહીંયા સામે ભંડારો છે. તો અમારા ગામના સેવા કરવા આવ્યા છે, તો ત્યાં જાય. રામાપીરના મંડપને દિવસે પણ પાછો વ્લોગ બનાવીશું, ત્યારે મંડપ ખોડો ને એવું બધું અહીં છે. ને અહીં તો આજે બધા બાલાગામના, કેમ કે ગ્રાઉન્ડ અહીં બહુ મોટું છે, અને આ બે અહીં ઊભી ગયા. હાલો હવે જવું ને
ભાઈ, એક ઠેકાણા તું યાર, પછી વાત કરીને ચલો
એમ છે.
એટલે બધી હજી હજી વધારે બોલવાનું ને કાલ માથે રાખ.
તઈ વાહ રખડી રખડીને પાછા આવ.
અને હું એકલો તો નહીં, તમે બંને પણ કહો, અહીંયા બાલાગામના મંડપનું ગ્રાઉન્ડ બહુ એટલે બહુ મોટું છે કે નાનું છે તમારા પ્રમાણે?
મોટું હે, મોટું હે.
હા મોટું છે. ભાઈ તારે શું કહેવાનું છે?
કહેવાની વાત હોય યાર, કઈ
હે, કેમ કે અહીંયા પબ્લિક એટલી થાય, માણસો એટલા થશે, અને આ ગ્રાઉન્ડ પણ એ વ્યવસ્થા પ્રમાણે જ બનાવી ગયેલું છે. બહુ એટલે બહુ મોટું છે. એવડું ગ્રાઉન્ડ તો મેં મારા અંદાજ પ્રમાણે અત્યાર સુધીના મંડપમાં ક્યાંય નથી જોયું.
મેળામાં નથી આવડું
ને માધુપુરનો મેળો તો કેમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બધામાં ટોપમાં લેવલ આવી ગયો ને, એટલે ત્યાં ગ્રાઉન્ડ બહુ નાનું થઈ ગયું.
બાળગામથી એક કિલોમીટર છે.
અને બાકી અત્યારે તો અહીંનું એક ગ્રાઉન્ડ એક મને ગમ્યું, વ્યવસ્થા બધી બાલાગામના સર્વપ્રેમી જનતાની, કેમ કે ગ્રાઉન્ડ બહુ એટલે બહુ મોટું છે. કેમ કે બાલાગામથી જ અંદાજિત બે કિલોમીટર જેટલું થાય છે. તો ચાલો હવે ભંડારે જઈએ, કેમ કે ત્યાં બધા અમારા ગામના છે લોકો. અને આ કાન ગોપી ચાલુ છે બાલાગામની સુરશ્યામ ગ્રુપ. તો આગળ ત્યાં પણ જાઉં. અહીંયા ભંડારો છે જોવો તમે, અને અહીંયા સામે કાર્યાલય છે.
કોઈ પણ પ્રશ્ન હોય, કંઈ વસ્તુ ગુમ થઈ જાય તો અહીંયા આવીને કહેવાનું હોય. આપણે બુંદી ગાંઠિયા બનાવે છે, આ બાજુ ગાંઠિયા બનાવે છે પ્રસાદીના મશીન. અને અમારા ગામના બધા માણસો છે તે હવે આગળ વહી ગયા, કેમ કે અહીં છે ને અત્યારે માણસો વધે છે. તો આ પ્રસાદી કામ ચાલુ છે અહીંયા. અને આ બાજુ બુંદીને બધું પ્રસાદી અત્યારે બનાવવાનું ચાલુ છે.
સુરશ્યામ ગ્રુપ કાનગોપી અમને મારી મંડળી છે, ભગવાન માથે કહેવાય એટલે કે પ્રકાશભાઈ ચુડાસમા.
એ કાનગોપી બાલાગામની છે. તો ત્યાં એલસીડીમાં તમે જોઈ લીધો. અને અહીંયા બાજુમાં છે ને અહીંયા બાકીના બીજે ઠેકાણે તે પ્રોગ્રામ પણ ચાલુ છે સ્તંભની સામે, અને સ્તંભની બાજુમાં આવ્યા છે અહીંયા. તો અહીંયા સામે છે તે પ્રોગ્રામ ચાલુ. અને આ છે સ્તંભ રાખ્યો અહીંયા અત્યારે રામાપીર બાપાનો, તો જોવું તમે. અને અહીંયા છે આપણે મંડપને જે અહીંયા બધા સેવા કરતા હોય ત્યાં બધા. તો આ છે મંડપ આ રીતે. અને હું સોહમ ને શિવમ બાપુ અમે ત્રણેય છે, બીજા બધા તેની રીતે રખડે અત્યારે. અને આ રીતે છે કે ગ્રાઉન્ડનો વ્યૂ. આપણે કહેતા હતા ને કે ગમે ત્યાં હોય તો અહીંયા આવી ગયા. અને ગીતે એક નંબર જ વાગે અત્યારે, કમિંગ સૂનના ગીત ચાલે ને એ રાધે શ્યામના ગોલાઓ. આ બધામાં અત્યારે ફરી લઈએ, પછી મંડપને જે આવીએ તો અહીંયા કઈ ઉપાધિ નહીં ને. આ બધે જો અહીંયા ખરીદી કરવાનું છે આ બધી. આ બાજુ કાનગોપી ચાલુ છે અને અમે આ બાજુ આવ્યા છે. બધા દડે રમે છે, દડોનું બેટ છે, જોવું તમે.
લેતા હોય સાહેબ, આપણે ખાલી દસ જોઈ
કેસ કેસ રમે છે, જેને આ જે કેસ કરી લે એનો દા.
બાપાને એમ કહી, બાપા અમારે પુગાય એટલી કિલો, બે કિલો, પાંચ કિલો, જે પુગાઈ માંગવી તમને ધરી જાઓ.
આ બધા વહી ગયા અત્યારે દડે રમવા.
અને બીજે દિવસથી જ ઉંદેડાનું કાપવાનું બંધ થઈ જાય અને જેને સમજતા એનો બધા ભાગી જાય.
હવે સામે બાજરો છે પાછો, એમાંય કરી જાય દડો, કઈ નક્કી નહીં રહી.
અને બાલાગામ ઉપર તો અપરંપાર કૃપા છે દાસારામ બાપાની કે જેમણે અહીંયા સુંદર મજાનું બીજની બીજ ઉજવાય છે.
અને આ બાજુ તો કાનગોપીનો તે જ નજીક જ છે. તો હવે તો આગળ ફરી લેવું આખું ગ્રાઉન્ડ અને પછી નીકળીશું, કેમ કે હવે તો કંઈ કામ નથી બીજું, બધા એમાં ફરી લીધા છે.
અને લગભગ ઘણા છેલ્લા અગિયાર વર્ષ બાર વર્ષ થયા તો અમે બીજને
કાનગોપીમાં તો નથી રોકાવું, કેમ કે સવારે પાછું કામ હશે એટલા માટે.
ક્યાંય ક્યાંયથી ભક્તો આવે છે.
હું ને સોહમ તો હવે ફટાફટ નીકળીએ. અમારે બે પખે અલગ અલગ ગાડી છે, તો હવે નીકળીએ, બીજા બધા વહી ગયા. તો બાકી તો આજનો વ્લોગ અહીં સુધી રાખી. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
ભવનો કરવી મારે દવાની.